નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાદરાના દુધવાડા ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. દુધવાડા ગ્રામ વિકાસ સમિતિ સમસ્ત દુધવાડા ગ્રામજનો દ્વારા પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સાયલા મંદિરના પરમ પૂજ્ય દુર્ગાદાસજી મહારાજ સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા સહિત રમેશ પટેલ બિલ્ડર સહિત પાટીદાર સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોના હસ્તે સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, તો બીજી તરફ આવેલા મહાનુભાવોનું સન્માન પણ કરવામાં આવ્યું. પ્રતિમા અનાવરણ કરવામાં ગામના અગ્રણીઓનો મહત્વનો ફાળો હોવાથી તેઓનું પણ સન્માન કરાયું હતું. આવેલ મહાનુભાવોનું પ્રાસંગિક પ્રવચન કર્યું. સાથે જ દુધવાડા ગામના ભારતીય સેનામાં પોતાની સેવાઓ આપી નિવૃત્ત થયેલા ભારતીય સેનાના ઓગણીસ જેટલા જવાનોનું આ પ્રસંગે સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું.
જય સરદાર. આજ રોજ દુધવાડા ગામના આંગણે સરદાર પટેલની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું, જેની અંદર સાયલા ધામના મહંત શ્રી પૂજ્ય દુર્ગાદાસજી મહારાજ, દિનુમામા તથા ચૈતન્યસિંહ ઝાલા, સરદાર ધામના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહી બધાને પ્રોત્સાહન આપ્યું કે આપણે બધા એક રહી અને તાલુકાનો વિકાસ કરીએ એવી બધાને પ્રેરણા આપી. જય સરદાર.
પાદરા તાલુકાના દુધવાડા ગામે દુધવાડા ગામ વિકાસ સમિતિ દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીનું પ્રતિમા ગામની ભાગોળે મૂકવામાં આવેલી છે, જેનું આજરોજ અનાવરણ રાખવામાં આવેલું હતું. જેમાં ગામ ગામ લોકો તેમજ પાટીદાર સમાજ અને અન્ય સમાજના આગેવાનોએ ભેગા થઈને આજે કાર્યક્રમ કર્યો છે. સાથે સાથે દુધવાડા ગામના પૂર્વ સૈનિક એ જેટલા લગભગ ઓગણીસ જેટલા સૈનિકો છે, જેઓનું સન્માન પણ દુધવાડા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા કરવામાં આવેલું છે.
દુધવાડા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા એક અંદાજે એક વર્ષની ચર્ચાના અંતે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુનું અનાવરણ વિધિનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ કાર્યક્રમમાં તાલુકાના સરપંચો, પાટીદાર આગેવાનો તેમજ Vadodara જિલ્લા સરદાર ધામમાંથી રમેશભાઈ પટેલ બિલ્ડર, બીજા પારુલભાઈ અને સાયલા મંદિરના મહંત ની આગેવાનીમાં આજે સરદાર પટેલના સ્ટેચ્યુની અનાવરણ વિધિ કરવામાં આવી છે. સમગ્ર ગ્રામમાં આજે આનંદનો ઉમંગનો દિવસ છે. સાથે સાથે ઓગણીસ રિટાયર સૈનિકો એમણે વીસ વર્ષ સુધીને બોર્ડર ઉપર કામ કર્યું. એ આ દુધવાડા ગામના અમે પંદર પાટીદારના છોકરાઓ એટલે ઓગણીસ જણા યુવાનોએ જે રિટાયર થઈને આજે ગામમાં રહેવા આવ્યા હોય ત્યારે તમામ ગામ ગ્રામજનો વતી તેઓનું પણ સન્માન કરવામાં આવેલું છે. સારામાં સારો દુધવાડાનો વિકાસ થાય, તાલુકામાં, જિલ્લામાં દુધવાડા ગામનું નામ રોશન થાય એવું આ વિકાસ કમિટી ઈચ્છી રહી છે અને આવનારા દિવસોમાં એના સારા ફળ મળશે એવી આશા.